એક ઘરમાં ચાર, એક દીકરો, એક દીકરી અને એના મમ્મી અને પપ્પા અને ઘરડા દાદા અને દાદી રહેતા હતા. દાદા અને દાદીની એક રૂમમાં રહેતા હતા. છેવટે દાદીનું મૃત્યુ થયું અને દાદાને અલગ ઓરડો સોંપવામાં આવ્યો અને દરરોજ થાળી જ્યારે જમવાનું આવે ત્યારે તે નાના છોકરાને કહે કે જા, દાદાને ટંકોરો બાંધ્યો છે તો ટંકોરે અવાજ કર કે દાદા જમવા આવે. એટલા એના પુત્ર અને પુત્રવધૂનો પ્રેમ હતો કે એમને ટંકોરો પાડી અને જમવા બોલાવતા. એમને ઓરડામાં, એક ઓરડામાંથી બીજા ઓરડે જવાનું મન પણ નહોતું થતું. ત્યારે એક દીકરો એ ટંકોરો વગાડી અને જે ગરઢા મા બાપ જે હાલી નહોતા એકતા, લાકડી લઈ લથડિયા ખાતા પડતા પડતા અને જ્યારે રસોડામાં જમવા આવે ત્યારે તેને સાંજનો પડેલો રોટલો અને નાખી દેવાનું એઠવાડમાં કૂતરા જેવું શાક એ એને જમવા આપે. તોય જે ગરઢા વૃદ્ધા દાદા હતા એ જમીને પોતાના ઓરડામાં વયા જાય. જ્યારે એ દાદા મૃત્યુ પામ્યા ત્યારે એ નાનો છોકરો અને એ બધા શોક મનાવતા હતા. 12 દિવસ શોક મનાયો અને પછી તેમની બધી વસ્તુ વેચી દેવા કાઢી. ત્યારે જ્યારે એક ટંકોરો, એ ટંકોરો તો પિત્તળનો, તો પિત્તળના ટંકોરાને એને વવે કીધું કે આપણે વેચી અને કંઈક આપણી દીકરી માટે કંઈક વસ્તુ લઈએ. ત્યારે એ દીકરાએ એવો સરસ જવાબ આપ્યો, જો તમે સાંભળજો, જો તમે દીકરા હોય તો તમે જેના મા બાપ પોતાના દાદા સાથે એવું કરતા હોય તો હું પણ એક દીકરી છું અને હું તમને કહું છું કે તમે તમારા મા બાપ સાથે એવું જ કરજો. ત્યારે એ દીકરાએ સરસ જવાબ આપ્યો, પપ્પા પપ્પા, આ ટંકોરો વેચી ના દેવાય, આ તો છે ને આ જ્યારે પપ્પા તમે ઘરડા થશો ને ત્યારે હું તમને આ ટંકોરે બાંધીશ અને મારી વહુ તમને જમવાનું આપશે. આવો એ દીકરાએ જવાબ આપ્યો અને તારે એના પપ્પા અને એના મમ્મીને થયું કે ના, મેં મારા સસરા સાથે ખોટું કર્યું, મેં મારા પપ્પા સાથે ખોટું કર્યું. ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં. અને આના પરથી એક બીજી પણ એવી ને એવી વાર્તા છે, હું તમને કહું. એક હતો દીકરો અને એની ઘરડી માં હતી. પિતા હતા ને માતા પોતાના દીકરાનું ગુજરાન ચલાવે. લાકડા જંગલમાંથી લાકડા વેચે અને ભારી વેચીને જે પૈસા આવે એ દીકરાને ભણાવવામાં કાઢે. દીકરો ભણવા ગયો, હોસ્ટેલમાં મૂક્યો. દીકરો તો ભણ્યો અને એને એક છોકરી પસંદ આવી ગઈ. જ્યારે એ છોકરી પસંદ આવી ત્યારે એ છોકરીએ એવી ફરિયાદ મૂકી કે તમારે જો મારી સાથે લગ્ન કરવા હોય તો તમારે તમારા માતાને છોડવા પડશે. ત્યારે દીકરાએ કીધું, ના, એવું તો ન બને કે મારે મારી માતાને છોડવા પડે. મને લાકડાની ભારી કાપી કાપીને પૈસા વેચી પૈસા લાવી અને મને ભણાવ્યો છે, તો મારે મારી માતાને કઈ રીતે છોડાય? છતાં એ છોકરીના એટલો લગાવમાં આવી ગયો કે તેને પોતાની માતાને છોડવાનું નક્કી કર્યું. ત્યારે એ છોકરીએ એમ કીધું કે જો તું મને સાચો પ્રેમ કરતો હોય ને, તો કે તારી માતાનું કાળજું લાવી અને મને મારા હાથમાં દે. ત્યારે એ દીકરો કે જેની માં, જેના પિતા નથી, જેની મા પપ્પા કોઈ કુટુંબ નથી, છતાં એ ગરઢી વૃદ્ધમાં કે જેનો કોઈ સહારો નથી, એને લાકડા કાપી એ દીકરાને ભણાવી અને જે અત્યારે જે માં હતી એ અંધ હતી, છતાં એને દીકરાનું કેટલું કઠોર રહ્યું તમે વિચાર તો કરજો. છરી લઈ અને માં સૂતી હતી ત્યાં ગપસાની સરી કાઢી અને માતાનું કાળજું કાઢી નાખ્યું. એવા તો શું દીકરા, દીકરા જન્મવા કરતા પથ્થર જણજો, પણ આવા દીકરા નો જણતા. હું તો એમ કહું છું, 10 દીકરીઓ પોસાય છે, પણ એક દીકરો જો આવશે તો આખા કુળ કુટુંબને બગાડી નાખશે. અને એને એટલી છોકરીના લગાવમાં આવી ગયો અને કાળજું આમ છરી નાખી અને કાળજું પકડી અને લોહી ભર્યું કાળજું લઈને એ છોકરીના હાથમાં દેવા ગયો. ત્યારે એ છોકરીએ સરસ જવાબ આપ્યો. તમે પણ સાંભળજો કે તમે તમારા મા બાપ સાથે કેવું કર્યું ને છોકરી તમારી સાથે કેવું કરે છે. એ છોકરીએ એટલો જ જવાબ આપ્યો કે જો તમે તમારી સગી જણેતાનું કાળજું કાઢીને મને આપતા હોય તો કાલ સવારે તમે શું મારું કરશો? એનો તો મને વિચાર જ નતો. તો જો સગી જણેતા માં પોતાના દીકરાની ન થઈ શકતી તોય તેને દીકરો પછી એની જે એની પત્ની છે એના સાથે લગ્ન કરવા માંગતી હતી એને છોડી દીધો કે ના, તું તારા માતાનો ન થઈ શકો તો મારો શું થઈ શકવાનો, જવા દે, મારે તારી સાથે નથી લગ્ન કરવા. ત્યારે એ દીકરાને સમજાણું કે દીકરી કહે કે આને કરતા મેં માને જીવતી રાખી હોત અને મારું માનું જો કંઈક કર્યું હોત ને, સાચા ધર્મમાંથી જો થોડીક સેવા કરી હોત ને તો મને આશીર્વાદ મળે. અને એ કાળજું લઈને રસ્તામાં ચાલતો ચાલતો ત્યાં જયો, ચાલતો ચાલતો જતો હતો તે ત્યારે બસ એને કાળજું હાથમાંથી પડી ગયું અને એ કાળજામાંથી શું અવાજ સાંભળ્યો, બધાને કાન ખોલીને સાંભળજો કે જેની માતા પોતાનો દીકરો છરી કાઢીને કાળજું કાઢી લે છે, છતાં એના માતાનો કેવો જવાબ આવ્યો, ખમ્મા બેટા, તને તો કઈ નથી થયું ને? આવી છે માતા અને તમે શું રાખવાના માતાને? અને હું તો એટલું જ કહું છું મારા ભાઈઓને કે જેવી તમારા પપ્પા તમારી દાદા દાદી સાથે કરતા હશે એવું જ તમે કરજો, એનાથી કોઈ ભૂલ ન કરતા. નકર આ ટંકોરા વાળી વાત એ તો હું મારા ખુદના ભાઈને કહું છું કે જેવું મમ્મી પપ્પા આપણા દાદા દાદી સાથે કરે ને તું તેવું જ આપણા મમ્મી પપ્પા સાથે કરજે.